આપણે ફઈને ઘેર જેલા તો હારો લાડવા આલેલા તો લાડવા હાડવા તો ભોય નાશે નથી, ભૂત ભૂત નહીં પીવાડે યાર.
અલે ભૂત ની બાળે નો બી હતો એટલા બી ગયો ભૂત ની બાળે. ભૂત મારી હોમ આ જાય તો હું એને એમ જ ભૂકા કાઢ દઉં બોલ.
એટલે ઓણા જમાનામાં ભૂત હોય.
અલે નહીં ભાઈ,
એ ભૂત જેવું કશું નહીં રહ્યું યાર. હાચી
એટલામ તું બી ગયો. ભૂત તો મારી આગળ આવે ને એમ જ એને તો હું મટાડી દઉં, ભાળતા નહીં.
એ એ પાછું એક નહીં બોલ, મોને જ નહીં મોને.
એ તને ભ્રમ ભરાઈ ગયો, તું મારે અંગત હેડ નહીં.
હારું હેડ, જો ઓણાવટી ભૂત આવે ને આપણે તો ગાંઠ ફાટે. એ તો અત્યારે એ દુખા તને ચમચી દેખાતો
અલે મને નહીં દેખાય, તને ભ્રમ ભરાઈ ગયો એમ.
તે લાડવા ના છે એવું લાગે મન માતાજીને એમ કહેજે.
માતાજીના મેં લાડવો નતો નાખ્યો.
હા એમ કેજે.
હા
હા મને બહુ બીક લાગી યાર ભૂત ભાળે તે. ભૂત તો પાછો બેડો તો પોલો આવે કી કોઈ મોને ડોહા ખતરનાક જ સીન થયેલું.
હા
એક દાડો અમે જેલા ને એટલે હવે દોડ્યો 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 તો હું વાત કરે મારું તો અક્કલ નથી કોમ કરતી જબરજસ્ત.
એવું. હા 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 હા
અરે પાછો હજુ તો એ જો યાર હે ને ઓણાવટી પાછળ નજર વધારે રાખજે.
ઓમ પાછો એવું.
હું તું પાછળ રીવે સા, હું આગળ વાત કરું.
હલે તને હું તને શું કહું, તને ભમ ભરાઈ ગયો એમ.
ભ્રમ નહીં, ભ્રમ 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 બરાબર.
હા હા એ મને તું શીખાડ એમ.
હા એમ કહું હે
હા એવું બધું શીખાડ એમ.
ઓણાવટી તો જોજે હું ફોડી જ નાખે. હા જો પાછો આપણે તો બોરા એ માણસ.
હલે પણ મને તો જોવા જોવાડે જડે નહીં ગયો.
અલે આ ભૂત કેવું હોય ખબર, ભોય નાખે એના નહીં જોવા મળે અને પેલું નહીં નાખે ને એના તો શું દોડે.
હા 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 પણ
અને રસ્તો જેવો હોય આ તો તમને ખબર જ થી તો તાણ
માતાજીના મેં લાડવો બોય નથી નાખ્યો.
તાણી હે ને પાહા પેલું જો થતું ને મસણ હતી હોય તો આપણે તો લાગતું હતું કે મસણ જ નથી, પણ આ તો પાછું મારા બાપ દાદાના દાદાના દાદે કીધું કે હવે તો મસણ હતું ને પાછા સપનામાં આવેલા કોઈ મોર જ નહીં.
હા હમ હા હા હા
પણ આ તો વાત કોઈને કરવા જેવી જ નથી એટલે એમ સમજો વાત ને.
હા
એ ઓય નક્કી બોલે જુ જ બોલ જુ બોલ
જો હા મને નહીં કહેતો.
કોણ આવશે એ જો. એ પેલો મોટું ભૂત તો હું ખતરનાક હે તો બોલ.
અલે એને તો એડકો જ દેખાય મને તો બોલ.
હવે બેડો તો પોલો તો મોય તો ઓતેડો દેખાતો ઓતેડો.
અલે પણ મેં તો બે ભૂત જિંદગી પહેલી વાર ભાળ્યા બોલ.
તું નતો માનતો ને અમે કીધેલું કે બાપ દાદા રસ્તે હે તાણી મસણ હે. આ તો હે ને કાઠું કોમ હે યાર. હોય તો તો જિંદગીમાં આ ઓનર રોડ એક લાડવું લાડવું ચો લાડવું બીજું નાખ ઓય આવી જીરીક તો વિચારો.
હા પડી ગયું. પણ હું તો ખાઈ ગયો લઈ ગયો લાડવો તો.
એ હું ઓપરેશન કરીને કાઢે પાછું ખબર તે લાડવો નાખેલો
હા ના લે પડી ગયો.
આગલા ગુજ્યા મેં તો કશુંક ને રહ્યું લાગ્યું તને.
હા એ લાડવો જ લેવા નથી લે લાડવો તો.
ગયો ને લાડવો ગયો ગયો ભૂત તેમ તારે તમે અમે કહેતા કે નાખો લાડવો ના તો બાપ દાદા તો નથી હા મોની જે બોલે પાછું છું બોલ ગુજ્જામાં હે નક્કી લાડો.
હા
આ મોબાઈલ ની એ ભૂતને આલી જ દેવાનું આ બધું હે ને ઓય મૂકી દે તો આપ હે આપણે જતા રહીએ.
હા હવે આવે તો હાલ દેજે. હા મિલ દે મિલ દે. એ મસાલો છે.
ગયો ને ફોન આપણે કહેતા હોય લે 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 ના ગયા વડાવટી વાત જ નહીં કશું.